રામનું નામ લેવાનો આ કોંગ્રેસીઓને કોઈ અધિકાર નથી. આ શબ્દો છે c r patilના. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને પક્ષે હવે જીત મેળવવા માટે કમર કસી છે, ત્યારે c r patil પણ ઉમેદવારો માટે અને છવ્વીસમાંથી છવ્વીસ જીતવાનો સંકલ્પ પૂરો કરવા મેદાને ઉતર્યા છે. ત્યારે તેઓ anand બુથ સમિતિની બેઠકમાં પહોંચ્યા હતા અને કાર્યકરોને સંબોધન દરમિયાન કોંગ્રેસ પર, Amit chavda પર હળહળતા પ્રહાર કર્યા હતા. શું પ્રહાર કર્યા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આણંદમાં બુથ સંમેલનમાં c r patil કાર્યકર્તાઓને સંબોધન કરી રહ્યા હતા. તે દરમિયાન તેમણે નામ લીધા વગર જ Amit chavda પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે ભગવાન રામના નામે પ્રચાર કરો છો તો કેન્દ્રીય અધિકારીઓને પૂછીને રામના દર્શન તો કરવા જાઓ. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે રામનું નામ લેવાનો આ કોંગ્રેસીઓને કોઈ અધિકાર નથી. આવું કેમ કહ્યું તે સાંભળો c r patilના જ પાસેથી.
આ રીતે લગભગ વીસ સીટો એ આપણે પાંચ હજારની અંદર હાર્યા અને એમાં આંકલાવ, એના પહેલા જિગ્નેશ મેવાણીની સીટ હતી, એ પણ આપણે ચાર હજારે હાર્યા. અને આંકલાવ જે મુખ્યમંત્રીના સપના જોતા હતા ભાઈ, તો બોલો એ ભાઈ માંડ માંડ બચ્યા, એનું પ્રેશર બી ઘટી ગયું હતું. આ જય શ્રી રામનો નારો તમે લગાવો છો ને, તમે એમને ભગવાન માનો છો, તો ભગવાનની ક્યારેય કોઈ જાતિ હોતી નથી. કે જે કોઈ એમનું નામ લઈને પ્રચાર કરે છે ને, એમને કહો તમારા હિંમત હોય તો તમારા કેન્દ્રીય અધિકારીઓને પૂછીને એકવાર રામના દર્શન કરી આવો. અહીં બેઠેલા કાર્યકર્તા એ ભગવાન રામને રામને ભગવાન તરીકે જુએ છે અને એક ભાવનાત્મક રીતે એમને દર્શન કરીને એક સનાતન ધર્મના એક ભગવાન તરીકે આપણે એમને પૂજીએ છીએ. રામનું નામ લેવાનો આ કોંગ્રેસીઓને કોઈ અધિકાર નથી. આદરણીય પ્રધાનમંત્રીએ એક એક વચનો જે પૂર્ણ કર્યા હતા, એમાં મેનિફેસ્ટોમાં ઓગણીસો એંસી થી દર વખતે મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટી બનાવતી હતી, એનું નામ હતું સંકલ્પ પત્ર. એમાં પહેલો મુદ્દો હતો રામ મંદિર ત્યાં જ બનાવીશું જ્યાં ભગવાન રામનો જન્મ થયો હતો. આજ કોંગ્રેસીઓ હસતા હતા અને કોમેન્ટ કરતા હતા કે ભાજપવાળા કહે છે મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે. એમને ખબર નથી આ તો મોદી સાહેબ છે, તારીખ પણ બતાવી, નિર્માણ પણ કર્યું, આમંત્રણ પણ આપ્યું.
ઉલ્લેખનીય છે કે ભાજપે anand loksabha seat પરથી mitesh patelને મેદાને ઉતાર્યા છે, તો બીજી બાજુ કોંગ્રેસે Amit Chavdaને આણંદથી ટિકિટ આપી છે. ત્યારે આ વખતે જ્યારે લોકસભા ચૂંટણીને લઈને રસાકસીનો માહોલ છે અને બીજી બાજુ ભાજપનો છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાનો સંકલ્પ, ત્યારે કાર્યકર્તાઓને C R Patilએ આ વખતની ચૂંટણીમાં નેવું ટકા મતદાન માટે કમર કસવા આહવાન કર્યું છે. એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસના તમામ છવ્વીસ ઉમેદવારોની ડિપોઝિટ જમા થઈ જાય તે રીતનો પ્લાન ઘડ્યો છે. ત્યારે પ્લાન કેવી રીતે પાર પાડશે તે સમજાવતા અને કોંગ્રેસની ડિપોઝિટ જમા થવા પર શું ટિપ્પણી કરી C R Patilએ તે સાંભળો.
આપણી પાસે આખા ગુજરાતની અંદર લગભગ એક કરોડ તેર લાખ પ્રાથમિક સદસ્યો નોંધાયા છે, એટલે ચુમ્મોતેર લાખ આપણે પેજ કમિટીના સભ્યો છે. આ બેનો ફરક શું છે એનો ફરક પણ તમને સમજાવ્યું. પ્રાથમિક સદસ્યમાં મારા ઘરમાં હું બનું પ્રાથમિક સદસ્ય, મારી પત્ની બને, મારો દીકરો બને, એની પત્ની બને, એટલે જેટલા ઘરમાં હોય ને ચાર પાંચ લોકો એ બધા પ્રાથમિક સદસ્ય બની શકે. પેજ કમિટીમાં એક ઘરમાંથી એકમાત્ર એક વ્યક્તિ એ પ્રમુખ બની શકે, પેજ કમિટીનો સભ્ય બની શકે. આ ચુમ્મોતેર લાખ ગુજરાતમાં ઘરોમાંથી દરેક ઘરમાં આપણો એક સભ્ય છે. આ ચુમ્મોતેર લાખ જે સભ્યો છે એના ઘરમાં એવરેજ ત્રણ મત છે. આ તમને એનો ડેટા છે કે તમારા જે પેજ કમિટીના સભ્યોના ઘરમાં કેટલા મતદારો છે એનો પણ ડેટા મેં પ્રમુખને આપેલો જ છે. એ તમે ના હોય તો મેળવી લો કે તમારા બૂથમાં કેટલા છે, કયા પેજમાં કેટલા છે. આ ત્રણ પ્રમાણે ગણીએ ને તો કુલ મળીને ચુમ્મોતેર ગુણ્યા ત્રણ કેટલા થાય ભાઈ? બે લાખ બાવીસ હજાર, બે કરોડ બાવીસ લાખ. હવે ગણિત જરા કાચું છે, તો બે કરોડ, પણ આમાં મારી ગણતરી પાકી છે ભાઈ આ સિસ્ટમમાં, એટલે બે કરોડ બાવીસ લાખ આનું જે મતદાન થઈ જાય ને તો મને ના લાગ્યું કે આ જે કોંગ્રેસના ઉમેદવારો જે છવ્વીસ ઉભા રહેશે ને એની ડિપોઝિટ ના બચે. આ કંઈ હું મોટો દાવો નથી કરતો, ડંપાસ મારી એ મારો સ્વભાવ જ નથી. મેં જે કહ્યું તે કર્યું છે, કર્યું છે કે નહીં? એકસો બ્યાસીની વાત કરી, એકસો છપ્પન તો પહોંચ્યા કે નહીં? તમે જ પહોંચાડ્યા. આ વખતે પણ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જમા થઈ જાય એટલી તાકાત લાવો. જો ગયા વખતે એમને કોંગ્રેસની જે તાકાત છે એ ફક્ત એસી લાખની છે, બરાબર છે? બોલો તો ખરા યાર. આપણને મળ્યા હતા એક કરોડ અડસઠ લાખ, એના બદલે જે આપણને બે કરોડ બાવીસ લાખ મળે તો આપણા તો બીજા લગભગ પચાસ પંચાવન લાખ મત વધી જાય. તો આ એસી માંથી પંચાવન ખેંચાઈ જાય તો એની પાસે કેટલા બચે? તો શું થાય?
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપ સૌના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વખતે તાકાત લગાવી લો. ઇતિહાસ સર્જવા માટેનો આ સમય છે, કોઈ ચૂક નહીં કરતા.
હવે આગામી સમય જ બતાવશે કે ભાજપ કેટલી સીટ જીતે છે અને કોંગ્રેસના કેટલા ઉમેદવારોની ડિપોઝિટ જમા થાય છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.